રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તણસવા નજીક આવેલ બે અલગ અલગ કારખાનાઓમાં ફૂડ પોઈઝનિંગથી ચાર બાળકોના મોત થતાં આરોગ્ય વિભાગ ટીમ પહોંચી ઘટના સ્થળે રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગણોદ અને તણસવા નજીક આવેલ આઠથી દસ કારખાનાઓમાં પ્લાસ્ટિક ઉદ્યોગ આવેલ છે જેમાંથી બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિકના કારખાઓના માલિકે જણાવેલ છે જેમાં તણસવા ગામ નજીક આવેલ બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને ઝાડા ઉલટી થવા પામ્યા હતા અને સારવાર અર્થે ઉપલેટા હોસ્પિટલમાં દાખલ કરેલ ત્યારબાદ જૂનાગઢ ખસેડવામાં આવેલ અને બે અલગ અલગ કારખાનાઓમાં કુલ ચાર નાના બાળકોના મોત નીપજેલ તેવું પ્લાસ્ટિક કારખાનાના માલિકોએ જણાવેલ મૃતક બાળકો ઉંમર વર્ષ બે કાર્તિક ઉંમર વર્ષ ત્રણ કવિતા સેજલી બંસી આમ કુલ ચાર બાળકોના એકથી સત સાત વર્ષના બાળકોના મોત નીપજેલ આ ઘટના બાદ રાજકોટ જિલ્લામાં આરોગ્ય અધિકારી ડેપ્યુટી કલેક્ટર ટીડીઓ તાલુકા હેલ્થ ઓફિસર મામલતદાર સહિત રાજકોટ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા અને આરોગ્ય વિભાગ ટીમ દ્વારા તપાસનો દોર શરૂ કરે આ ચાર મૃતકનો હાલ પરપ્રાંતીય મજૂર એમપીના બાળકો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે હાલમાં આ તમામ બાળકોના મોતનું કારણ અંક છે આરોગ્ય અને તપાસ ટીમના રિપોર્ટ બાદ સમગ્ર હકીકત જાણવા મળશે હાલ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે મારું નામ જીતુભાઈ લાડાણી છે જીતુભાઈ શું ઘટના હતી ઘટના એવું છે એમાં એને ઝાડા ઉલટી થઈ ગયા એ માટે સારવાર માટે ઉપલેટા લઈ ગયા હતા પણ સારવારમાં ના પહોંચી ગયા હતા એનું મૃત્યુ થયું કેટલા જણા મૃત્યુ ભાઈમાં છે મારે કુલ કારખાનામાં બે મૃત્યુ ભાઈમાં છે શું શું બાળકી કે દીકરી છે શું નામ છે એકનું નામ તેજલી કેતા અને બીજું એક બંસીકા કરીને હતી આ ક્યાં સ્થળ પર ઘટના બની છે આ તણસવા રોડ ઉપર તેમાં અર્ચન પોલીમ બે બાળકો જળાવલટીના હિસાબે ડેથ થયેલા છે અને સંસ્કાર પોલીમ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોના ડેથ થયેલા છે અને એ લોકોની એક

ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા આ સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂર હતી એની સારવાર પૂરી પડેલ છે અને એકાદ કેસ હતો એને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જળાવતી હતા એને દાખલ કરેલા છે છે ત્રણસો રોડ ઉપર મારું કારખાનું આવેલું છે ચાર છોકરાને ઝાડા ઉલટીને થયા હતા બે છોકરા મૃત્યુ પામ્યા છે અને બે છોકરા તે હાલ સારવારમાં જામનગર માટે ગયેલા છે ત્યાં તેની ટ્રીટમેન્ટ ચાલુ છે કઈ રીતે ઘટના શું હતું હવે બધાને ઝાડા ઉલટી જતા અને કોઈને આમાં પાણી ઘટી ગયું અને ડેથ નીપજ છે જે દવાખાને લઈ ગયા એક મૃત્યુ તો એ પામ્યું છે અને જુનાગઢથી અમે રાજકોટ જવા નીકળીએ ત્યાં એક મૃત્યુ ત્યાં રસ્તામાં પામ્યું છે હાલ પરિસ્થિતિ કેવી છે તમારે જે અત્યારે તો બધું બધાને સારું છે કોઈને કંઈ વાંધો નથી અને બે જ બાળકો ત્યાં સારવાર નીચે છે મૃતક નામ કાર્તિક ને કવિતાબેન ઉંમર કેટલી છે એકની બે વર્ષ છે અને